4000 વર્ષ પહેલા લોકો શું ઘરેણાં પહેરતા હતા, તેઓ કેવી રીતે ખાતા હતા, તેઓ કેવા દેખાતા હતા અને કયા સાધનોનો ઉપયોગ કરતા હતા, જાણવા માટે વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. 4000 વર્ષ પહેલા લોકોને ગુફાઓમાં દફનાવવામાં આવતા હતા અને સામાન વગેરે પણ તેમની સાથે રાખવામાં આવતા હતા. તેઓ ખૂબ જ બુદ્ધિશાળી લોકો હતા અને સંપૂર્ણ ચિત્રો તૈયાર કરતા અને તેમની વસ્તુઓ અલગ રાખતા. મિત્રો, પિરામિડની અંદર એક મોટો હોલ છે જેમાં વિવિધ પ્રકારના અનેક સ્મારકો રાખવામાં આવ્યા છે. તમે અહીં જે જુઓ છો તે 35,000 વર્ષ જૂનું માનવ હાડપિંજર છે. તે જમાનામાં લોકો કેવી રીતે નાના હથિયારોનો ઉપયોગ કરીને ગુફાઓ બનાવતા હતા તે વસ્તુઓ અહીં બતાવવામાં આવી છે. તે લોકો પહાડોની ગુફાઓમાં રહેતા હતા. પછી કેટલીક એવી વસ્તુઓ જોવા મળી જેના દ્વારા તે લોકોએ ખેતી માટે આ સાધનોનો ઉપયોગ કર્યો. તેમજ આ દોરડું 2000 વર્ષ જૂનું છે. તમે આગળ જે મૂર્તિઓ જુઓ છો તે 3500 વર્ષ પહેલાની નાની મૂર્તિઓ છે અને લાંબા સમય પહેલા ચોખા કેવી રીતે કાઢવામાં આવ્યા હતા આ બધી વસ્તુઓ તમને અહીં જોવા મળશે. આ વસ્તુ તમે જોઈ રહ્યા છો તે એક ખાસ નજારો છે. આ વસ્તુઓ 1295 બીસી પહેલાની છે, એટલે કે તે સમયે લોકો તેમની સાથે ભીંગડા અને માપનો ઉપયોગ કરતા હતા. મતલબ કે તે સમયના લોકો પગ અને એવી વસ્તુઓથી પણ માપ લેતા હતા. ત્યાર પછી આપણે આગળ વધીએ અને ગાયને જોઈએ છીએ. તે સમયે પણ ગાયને પૂજનીય માનવામાં આવતી હતી, પરંતુ હવે આ લોકો ગાયને પણ ખાવા લાગ્યા છે, જે ખૂબ જ દુઃખદ છે. ભૂતકાળમાં લોકો કેવી રીતે વહાણોનો ઉપયોગ કરતા હતા તેનો નમૂનો પણ અહીં બતાવવામાં આવ્યો છે. આ 4000 વર્ષ પહેલાની સાદડી છે જેના પર આજે આપણે બધા આગળ વધીએ છીએ અને અમે તમને બતાવીએ છીએ કે 4500 વર્ષ પહેલા લોકો આના પર બેસીને ચેસ રમતા હતા. તે પછી બીજું કફન છે અને એની સાથે ગુલાબ છે. પછી જ્યારે પણ રાજા લડવા જતા ત્યારે આ કવર પોતાની સાથે લઈ જતા, જેના કારણે તીર અને ભાલાથી બચી શકાય છે. તો મિત્રો, હવે અમે તમને સોના ચાંદીની વસ્તુઓ વિશે જણાવીએ. જુઓ કેવી રીતે આ છોકરીઓ હાથ પર આવી વસ્તુઓ પહેરતી હતી. આ હાથ પર પહેરવા માટેનો પટ્ટો છે. તમે જે વસ્તુ સામે જુઓ છો તે મોં જોવા માટેનો કાચ છે. તમને વિચારીને નવાઈ લાગશે કે 4500 વર્ષ પહેલા પણ આવી બધી ઘટનાઓ બની હતી. આ પછી જેમ જેમ આગળ વધીએ તેમ મંજીરા બનાવવાની સિસ્ટમ, આ તો સંગીતની વાત છે, આવું હજી પણ અહીં થાય છે. અને મને આ વસ્તુ જોઈને આશ્ચર્ય થયું, તે જમાનામાં વાસણો કેવી રીતે બનતા હતા. આ વસ્તુઓ ખજૂરના પાંદડા વગેરેમાંથી બનાવવામાં આવતા હતા. આનાથી પણ આગળ જુઓ, જ્યારે એક મહિલાનો અંગૂઠો તૂટી ગયો હતો ત્યારે તેની સર્જરી કરવામાં આવી હતી અને તેના અંગૂઠાને લાકડા અને કંઈક મિક્સ કરીને રિપેર કરવામાં આવ્યો હતો. આ પછી તમે અહીં ગળાના ઘરેણાં જોઈ શકો છો અને તેઓ જે વસ્તુઓ જોઈ રહ્યા છે તે સોનાની છે. આ નાની વસ્તુઓ જે તમે જુઓ છો તેમાં ખૂબ વિગતવાર કારીગરી છે અને આ છે કમરે બાંધવા માટેના કંદોરા અને આ હાથમાં પહેરવા માટે સોનાના દાગીના છે.
હવે હું તમને જે બતાવવા જઈ રહ્યો છું તે ખૂબ જ અનોખું છે. મિત્રો, તમે અત્યારે જે જોઈ રહ્યા છો તે ગળામાં પહેરવાનો હાર છે. આના પર તમે જોઈ શકો છો કે કેટલી સરસ કારીગરી કરવામાં આવી છે. તેમાં નાના પક્ષીઓ અને લડાઈના દ્રશ્યો પણ બતાવવામાં આવ્યા છે. મિત્રો, આ તે સમયનો સમય છે. તેની અંદર પાણી ભરાયેલું હતું અને તેની અંદરની બાજુએ 12 છિદ્રો આપવામાં આવ્યા હતા. પાણીને એક છિદ્રમાંથી બીજા છિદ્ર સુધી પહોંચવામાં 1 કલાકનો સમય લાગ્યો હતો અને તેમાં રહેલું પાણી અહીંથી ખાલી હતું. આ આખો વાસણ દિવસભર ખાલી થઈ જશે, એટલે કે 12 કલાકમાં આપણને ખબર પડી જશે કે તે કેટલો સમય છે. 4500 વર્ષ પહેલાના લોકો સમયને આ રીતે જાણતા હતા.